ઘણા વર્ષો પહેલાની વાત છે. શિવપુર નામનું એક સુંદર અને ભવ્ય નગર હતું. આ નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો, જેનું નામ પંડિત હર્ષદ હતું. પંડિત હર્ષદ ખૂબ જ સરળ અને સાદું જીવન જીવતા હતા. જન્મથી જ તેઓ ગરીબ હતા, પણ તેમના હૃદયમાં ભગવાન શિવ માટે અપાર ભક્તિ અને અતૂટ શ્રદ્ધા હતી. તેઓ સત્ય, સંતોષ અને શ્રદ્ધાના પ્રતીક હતા. પંડિત હર્ષદનો પરિવાર તેમની નાનકડી ઝૂંપડી જેટલો જ નાનો હતો. તેમના પરિવારમાં તેમની પત્ની સુશીલા અને એકમાત્ર પુત્ર જય હતા. જય ખૂબ જ બુદ્ધિશાળી અને આજ્ઞાકારી બાળક હતો. તે એના પિતાને ખૂબ જ માન આપતો હતો, પરંતુ આ નાના પરિવાર ઉપર ગરીબીનો કાળો પડછાયો હંમેશા છવાયેલો રહેતો હતો. પંડિત હર્ષદનો દિવસ સૂર્યોદય પહેલા શરૂ થઈ જતો. તે વહેલી સવારે ઉઠીને સ્નાન કરતા અને પછી પોતાના આંગણામાં રહેલા તુલસીના છોડને પાણી અર્પણ કરતા અને પૂજાપાઠ કરતા. ત્યારબાદ તેઓ શહેરમાં જતા અને લોકોને ભગવાન શિવની કથાઓ સંભળાવતા. તે લોકોને ધર્મ અને સચ્ચાઈના માર્ગ ઉપર ચાલવા માટે હંમેશા પ્રેરણા આપતા. બદલામાં લોકો તેમને દક્ષિણા સ્વરૂપે જે કંઈ પૈસા આપતા, તેનાથી જ તેમનો પરિવાર માંડ માંડ ગુજરાન ચલાવી શકતો. આ પૈસાથી તેઓ એક ટંકનું ભોજન પણ માંડ માંડ મેળવી શકતા. પંડિત હર્ષદની પત્ની સુશીલાનું મન તેના પતિ કરતા તદ્દન અલગ હતું. એક સમયે સુશીલા પણ ખૂબ જ શ્રદ્ધાળુ હતી. તેણે તેના જીવનના ઘણા વર્ષો ભગવાન શિવની પૂજા અર્ચનામાં વિતાવ્યા હતા. તે શ્રાવણ મહિનાના દરેક સોમવારે પૂરા ભક્તિભાવથી વ્રત કરતી, રુદ્રાભિષેક કરતી અને કથાઓ સાંભળતી. પણ જેમ જેમ સમય વીતતો ગયો, તેમ તેમ તેમના જીવનમાં કોઈ પરિવર્તન આવ્યું નહીં. ગરીબી અને દુઃખનો સામનો કરતા કરતા સુશીલાની શ્રદ્ધા ધીમે ધીમે ડગમગી ગઈ. એક દિવસ સુશીલાએ બધા પૂજાપાઠ બંધ કરી દીધા. તે વારંવાર પોતાના પતિને કહેતી, આટલી ભક્તિથી તમને શું મળ્યું? ન તો મારી પાસે શરીર ઢાંકવા પૂરતા વસ્ત્રો છે, ન તો ઘરમાં ખાવા માટે એક દાણો અનાજ છે. શું ભગવાન શિવ પોતાના ભક્તોને આ જ વરદાન આપે છે? સુશીલાના આ કડક શબ્દો સાંભળીને પંડિત હર્ષદ દુઃખી થતા, પણ તેઓ શાંત રહેતા. તે જાણતા હતા કે શ્રદ્ધાની કસોટી ખૂબ જ કઠિન હોય છે. તેમણે સુશીલાને સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ તેના મનમાં જે ઘા થયો હતો તે હવે શ્રદ્ધાના મલમથી પણ રૂજાઈ શકે એમ નહોતો.
ધીમે ધીમે સુશીલાએ બધી પૂજા વિધિઓ છોડી દીધી. તે તુલસીના છોડથી પણ દૂર રહેવા લાગી. શિવલિંગ સામેથી પસાર થતા પણ તે માથું નમાવતી નહોતી. માતાના આ પરિવર્તનથી જયનું હૃદય ખૂબ દુઃખી થયું. તે તેની માતાનું દુઃખ જોઈ શકતો હતો, પણ તેના પિતા પ્રત્યેની તેની શ્રદ્ધા પણ એના હૃદયમાં ઊંડે સુધી જડાઈ ગઈ હતી. આમાં નાનકડો પરિવાર ગરીબી અને માનસિક સંઘર્ષના વમળમાં ફસાયેલો હતો. પંડિત હર્ષદની શ્રદ્ધા હજુ પણ અડગ હતી, પણ સુશીલાની નિરાશા તેમના આખા ઘર ઉપર એક કાળા વાદળની જેમ છવાઈ ગઈ હતી. તે માત્ર એક જ પ્રશ્ન પૂછતી રહેતી, શું ખરેખર ભગવાન પોતાના ભક્તોને નિરાશ કરે છે? વર્ષો વીતી ગયા. સુશીલા, જેણે ભગવાન શિવની ભક્તિ છોડી દીધી હતી, એનું હૃદય અચાનક બદલાઈ ગયું. તેણે ફરીથી પૂજાપાઠ કરવાનું શરૂ કર્યું, પણ આ વખતે તેની ભક્તિમાં પહેલા જેવી શ્રદ્ધા નહોતી, પણ એક પ્રકારની મજબૂરી હતી. તે વિચારતી હતી કે કદાચ ભક્તિ કરવાથી તેની બધી ઈચ્છાઓ પૂરી થશે અને તેમના પરિવારની ગરીબી દૂર થશે. એ આશા રાખતી હતી કે ભગવાન શિવ આ વખતે જરૂર તેમની પ્રાર્થના સાંભળશે અને તેમને સુખી કરશે. તેણે શ્રાવણ મહિનાના દરેક સોમવારે ખૂબ જ ભક્તિભાવથી વ્રત રાખવાનું શરૂ કર્યું. તે દિવસ રાત ભગવાન શિવની પૂજા કરતી, તેમને જળ ચડાવતી અને તેમના નામનો જાપ કરતી. પરંતુ આટલી બધી પ્રાર્થનાઓ અને વ્રત કરવા છતાં તેમને કોઈ ફળ મળ્યું નહીં. પરિસ્થિતિ જેવી હતી એવી જ રહી. એમના જીવનમાં કોઈ બદલાવ આવ્યો નહીં. આનાથી સુશીલા ખૂબ જ દુઃખી થઈ ગઈ અને નિરાશ થઈને પોતાની જાતને કોસવા લાગી. તે વિચારવા લાગી કે તેણે કયા જન્મમાં એવા પાપ કર્યા હશે કે આ જન્મમાં તેને આટલું દુઃખ સહન કરવું પડે છે. સમયનું ચક્ર સતત ફરતું રહ્યું. પંડિત હર્ષદ અને સુશીલા બંને ખૂબ વૃદ્ધ થઈ ગયા. પંડિત હર્ષદમાં હવે શહેરમાં જઈને કથા કહેવાની શક્તિ રહી નહોતી. ધીમે ધીમે તેમનું સ્વાસ્થ્ય પણ બગડવા લાગ્યું અને તેઓ બીમારીથી ઘેરાઈ ગયા. હવે ઘરનું ગુજરાન ચલાવનારું કોઈ નહોતું. આ દુર્દશા જોઈને પંડિત હર્ષદ ખૂબ ચિંતિત થઈ ગયા. એક દિવસ ઘરમાં ખાવા માટે એક દાણો પણ બચ્યો નહોતો. આ ભયાનક પરિસ્થિતિ જોઈને સુશીલાનો ગુસ્સો ફૂટી નીકળ્યો. તેણે ગુસ્સામાં ભગવાનને પ્રાર્થના કરવાનું બંધ કરી દીધું અને પંડિત હર્ષદને પણ પૂજા કરવાથી રોકવા લાગી. જો કે પંડિત હર્ષદે તેની પત્નીની વાત સાંભળવાની ના પાડી દીધી અને ભગવાન શિવની પૂજા કરવાનું ચાલુ રાખ્યું.
એક દિવસ સુશીલાએ ગુસ્સે થઈને પંડિત હર્ષદને કહ્યું કે સ્વામી, તમે ક્યાં સુધી આ પૂજાપાઠ કરશો? વર્ષો વીતી ગયા, પણ આપણને હજુ સુધી કોઈ ફળ નથી મળ્યું. આપણી હાલત દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે. આપણે પહેલા કરતાં પણ વધારે ગરીબ છીએ. પહેલા તો માન માન ખાવા મળતું હતું, પણ હવે તો એક ટુકડો રોટલા માટે પણ મારે રડવું પડે છે. આટલું કહીને સુશીલા ભાવુક થઈ ગઈ અને પંડિત હર્ષદ તરફ જોઈને બોલી, હું કેટલી મૂર્ખ હતી કે મેં એક વખત ભક્તિ છોડી દીધી અને પછી ફરીથી શરૂ કરી. મેં મારા જીવનની પરવા કર્યા વગર શ્રાવણના દરેક સોમવારે પૂરા ભક્તિભાવથી વ્રત કર્યા. રાત દિવસ મેં ભગવાન શિવની પૂજા કરી અને એના બદલામાં આપણને શું મળ્યું? આપણા પરિવાર માટે ફક્ત ગરીબી, દુઃખ અને દુર્ભાગ્ય. સ્વામી, હજુ પણ સમય છે, તમે તમારી પૂજા છોડી દ્યો. આનાથી તમને ફક્ત દુઃખ અને દુઃખ જ મળશે. સુશીલાની વાત સાંભળીને પંડિત હર્ષદ કંઈ બોલ્યા નહીં. તે ચૂપ થઈ ગયા અને મનમાં ભગવાનનું નામ જપવા લાગ્યા. તેમને પોતાના ઈષ્ટદેવમાં અતૂટ શ્રદ્ધા હતી. આ સમય દરમિયાન તેમનો પુત્ર જય, જે શિક્ષણ મેળવી રહ્યો હતો, થોડા દિવસોમાં તેમનું શિક્ષણ પૂરું થયું અને તે ઘરે પાછો ફર્યો. જયને પાછો આવતા જોઈને સુશીલા ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેણે તરત જ તેને ગળે લગાવી લીધો. જયે જ્યારે તેના માતા પિતાને દુઃખમાં જોયા ત્યારે તેણે તેમની સેવા કરવાનું શરૂ કર્યું અને તેમની બધી ઈચ્છાઓ પૂરી કરવાની જવાબદારી લીધી. જેમ તેના પિતા કરતા હતા તેમ તે પણ શહેરમાં ફરીને લોકોને ભગવાન શિવની કથાઓ કહેવા લાગ્યો. કથાના બદલામાં જે કંઈ દક્ષિણા મળતી તેનાથી તે ઘર માટે ખાવા પીવાની વસ્તુઓ ખરીદી લાવતો. આમ તેમના પરિવારનું ગુજરાન ચાલવા લાગ્યું. એક દિવસ શ્રાવણ મહિનાના સોમવારે શિવપુર નગરમાં ભગવાન શિવના સન્માનમાં એક ભવ્ય પૂજાનું આયોજન કરવામાં આવ્યું. પૂજા પછી કથા કહેવાનો કાર્યક્રમ હતો. સાંજે જય શિવ મંદિરના પ્રાંગણમાં ભક્તોને ખૂબ જ સુંદર અને ભાવપૂર્ણ રીતે ભગવાન શિવની કથા સંભળાવી રહ્યો હતો. જયના શબ્દોમાં એટલો પ્રભાવ હતો કે દરેક વ્યક્તિ તેની કથામાં તલ્લીન થઈ ગયા હતા. આ કથા સાંભળવા માટે નગરના રાજા પણ ત્યાં હાજર હતા. જયની કથા સાંભળીને રાજા ખૂબ જ પ્રસન્ન થયા. કથા પૂરી થયા પછી રાજા જય પાસે આવ્યા અને બોલ્યા કે પંડિતજી, મને તમારી કથા ખૂબ જ પસંદ આવી છે. મારી એક વિનંતી છે, કૃપા કરીને તમે એનો સ્વીકાર કરો. શું તમે આજથી દરરોજ મારા મહેલમાં આવીને મારી દીકરીને ભગવાન શિવની કથાઓ સંભળાવશો?
જો તમે મારી પુત્રીને શિવકથા સંભળાવશો તો તેને એક સારો પતિ મળશે. રાજાએ આગળ કહ્યું કે જો તમે મારી સાથે સહમત થશો તો હું તમને દરરોજ દક્ષિણા સ્વરૂપે ઘણા પૈસા આપીશ. રાજાના આ શબ્દો સાંભળીને જય ખૂબ જ ખુશ થયો અને તેણે તરત જ રાજાનો આ પ્રસ્તાવ સ્વીકારી લીધો. ત્યારબાદ રાજાએ જયને રાજકુમારીને કથા સંભળાવવા માટે પોતાના મહેલમાં નિયુક્ત કર્યો. હવે જય દરરોજ રાજાની પુત્રીને કથા સંભળાવવા માટે મહેલમાં જવા લાગ્યો. રાજકુમારીને કથા સંભળાવ્યા પછી તેને દક્ષિણા તરીકે જે પૈસા મળતા તેનાથી તેના પરિવારનું ગુજરાન સારી રીતે ચાલવા લાગ્યું. પરંતુ સુશીલાને આ વાત ન ગમી. તે તેનાથી ખુશ નહોતી, કારણ કે તેને પોતાના પુત્રના ભવિષ્યની ચિંતા થવા લાગી. તે દરરોજ આ વિશે ખૂબ ચિંતિત રહેતી. એક દિવસ સુશીલાએ તેના પતિ પંડિત હર્ષદને કહ્યું કે મારા સ્વામી, મને આપણા પુત્રના ભવિષ્યની ચિંતા થાય છે. આપણે તો જેમ તેમ કરીને જીવન જીવી રહ્યા છીએ, પણ હું તેના ભવિષ્ય વિશે ચિંતિત છું. હું નથી ઈચ્છતી કે મારા પુત્રનું પણ મારા જેવું દુર્ભાગ્ય થાય. મને એવું લાગે છે કે ભવિષ્યમાં તેનું પણ જીવન દુઃખમય પસાર થશે. સુશીલાની વાત સાંભળીને પંડિત હર્ષદ ચૂપ રહ્યા. તેમણે સુશીલાને કોઈ જવાબ ન આપ્યો. ત્યારબાદ સુશીલાએ ગુસ્સો વ્યક્ત કરતા કહ્યું, હે સ્વામી, શું આપણી આ ભક્તિ અને પ્રાર્થના ક્યારેય ફળ નહીં આપે? શું ભગવાન શિવ આપણા દુઃખોને નથી જોઈ શકતા? આપણે માન માન રાજાના મહેલમાંથી મળતી દક્ષિણા ઉપર જીવી રહ્યા છીએ, પણ આપણી બીજી બધી ઈચ્છાઓનું શું? તે કઈ રીતે પૂરી થશે? શું આપણે ફક્ત આપણું પેટ ભરવા માટે જ જીવીશું? ભગવાને પોતાની આંખો કેમ બંધ કરી લીધી છે? આટલું કહીને સુશીલા ખૂબ જ દુઃખી થઈ ગઈ અને ભગવાન શિવના શિવલિંગ સામે રડવા લાગી. જ્યારે સુશીલા ભગવાન શિવના શિવલિંગ સામે રડી રહી હતી ત્યારે દેવી પાર્વતીએ તેમનું આ દયનીય રુદન સાંભળ્યું. માતાનું હૃદય પીગળી ગયું. તે પંડિત દંપતીના દુઃખને દૂર કરવા માટે તરત જ ભગવાન શિવ પાસે ગયા. એ સમયે ભગવાન શિવ કૈલાસ પર્વત ઉપર એક શિલા ઉપર બેઠા હતા અને ત્રણેય લોકના મનોહર દ્રશ્યોનો આનંદ માણી રહ્યા હતા. માતા પાર્વતીને ચિંતિત જોઈને ભગવાન શિવે પૂછ્યું કે હે દેવી, શું વાત છે? આજે તમે ખૂબ ચિંતામાં લાગો છો, શું કારણ છે? માતા પાર્વતીએ ઉત્સુકતાપૂર્વક જવાબ આપ્યો, હે પ્રભુ, તમે તો સર્વજ્ઞ છો, તમે બધું જાણો છો, છતાં પણ તમે મને આ પ્રશ્ન પૂછી રહ્યા છો.
જો તમે મારા મુખેથી જ સાંભળવા માંગતા હોય તો હું મારા હૃદયની વ્યથા કહું છું. હે સૃષ્ટિના તારણહાર, પૃથ્વી ઉપર તમારા બે ભક્તો છે, પંડિત હર્ષદ અને સુશીલા. તમે એમની કસોટી કેમ કરી રહ્યા છો? હે પ્રભુ, તે પંડિત તમારો ભક્ત છે, છતાં તમે એનું જીવન દુઃખથી ભરી દીધું છે. તમે એની ભક્તિનું ફળ ક્યારેય આપ્યું નથી. એટલે હું તમને વિનંતી કરું છું કે તમે એમના જીવનમાંથી બધા દુઃખ દૂર કરો, નહીં તો એ પંડિત તમારી પૂજા કરવાનું સંપૂર્ણપણે બંધ કરી દેશે. જો કોઈ ભક્ત ભગવાનથી નારાજ થાય તો એ આ સૃષ્ટિ માટે સારું નહીં ગણાય. માતા પાર્વતીના આ શબ્દો સાંભળીને ભગવાન શિવે રહસ્યમય આભા ફેલાવતા કહ્યું, હે દેવી, તમે ચિંતા ન કરો. આપણે તે બ્રાહ્મણના ભાગ્યના બીજ વાવ્યા છે. હવે સમય આવી ગયો છે કે આપણે બંને તે પંડિતના ઘરે જઈએ અને પૃથ્વી ઉપર આપણી દૈવી શક્તિનો પરચો આપીએ. આટલું કહીને ભગવાન શિવ માતા પાર્વતી સાથે પૃથ્વી ઉપર જવા માટે નીકળ્યા. પૃથ્વી ઉપર પહોંચ્યા પછી તેઓ બંનેએ ઋષિઓનું રૂપ ધારણ કર્યું. ઋષિના વેશમાં તેઓ પંડિત હર્ષદના ઘર પાસે પહોંચ્યા અને મોટેથી બૂમ પાડી, ઘરમાં કોઈ છે? એનો અવાજ સાંભળીને વૃદ્ધ પંડિત હર્ષદ ઘરની બહાર આવ્યા. તેમણે ઋષિઓનું હસતા મુખે સ્વાગત કર્યું અને કહ્યું, હે બ્રાહ્મણ, તમારું સ્વાગત છે. મને કહો કે હું તમારી કઈ રીતે સેવા કરી શકું? પછી ઋષિના વેશમાં રહેલા ભગવાન શિવે પંડિત હર્ષદને કહ્યું કે પુત્ર, અમે થોડા દિવસો માટે તમારા ઘરે રહેવા માંગીએ છીએ. શું તમે અમને અહીં રહેવા દેશો? ભગવાન શિવના આ શબ્દો સાંભળીને પંડિત હર્ષદે મનમાં વિચાર્યું, તેઓ આપણા મહેમાન છે, મારે તેમને ના ન પાડવી જોઈએ. મહેમાન તો ભગવાનનું સ્વરૂપ છે. જો હું તેમને ના પાડીશ તો તેઓ નારાજ થઈ અને મારા પરિવારને શ્રાપ આપી શકે છે. પણ હું એમની મહેમાનગતિ કેવી રીતે કરીશ? મારો પુત્ર જે પૈસા કમાઈને લાવે છે એ તો અમારા ત્રણ જણાના એક ટંકના ભોજન માટે પણ પૂરતા નથી, તો હું તેમના ભોજનની વ્યવસ્થા કેવી રીતે કરીશ? આમ વિચારીને તેમણે હિંમત ભેગી કરી અને કહ્યું, હે બ્રાહ્મણ, મને માફ કરજો. મારો પુત્ર રાજકુમારીને કથા સંભળાવીને જે પૈસા લાવે છે તેનાથી અમારા ત્રણેય માટે માંડ એક ટંકનું ભોજન બને છે. તેથી હું તમારા ભોજનની વ્યવસ્થા કરી શકવા માટે અસમર્થ છું. ત્યારે ઋષિના વેશમાં ભગવાન શિવે પંડિત હર્ષદને એક પિત્તળનું વાસણ આપ્યું અને કહ્યું કે પુત્ર, આજથી તારી પત્નીને કહેજે કે તે આ વાસણમાં ભોજન બનાવે. જો તે આ વાસણમાં રસોઈ કરશે તો આપણા બધા માટે દિવસમાં બે વખત ભોજન બનશે.
પંડિત અરસદે ઋષિ પાસેથી તે પિત્તળનું વાસણ લીધું અને તેની પત્ની સુશીલાને આપ્યું. સુશીલાએ તે વાસણમાં ભોજન બનાવ્યું અને બધાને પીરસ્યું. એ વાસણમાં રસોઈ કરવાથી બધાને બે ટંકનું ભોજન મળ્યું. આ દ્રશ્ય જોઈને ત્રણેય આશ્ચર્યચકિત થઈ ગયા. એમના હૃદયમાં ભય પણ પેદા થયો. તેઓ મૂંઝવણમાં હતા કે તેમની સાથે આ બધું શું થઈ રહ્યું છે. બીજા દિવસે સવારે જય રાજકુમારીને કથા સંભળાવવા માટે મહેલ તરફ જઈ રહ્યો હતો, ત્યારે અચાનક ઋષિના વેશમાં રહેલા ભગવાન શિવે જયને રોકીને પૂછ્યું કે બેટા, ઊભો રે, તું દરરોજ સવારે ક્યાં જાય છે? એટલે જયે જવાબ આપ્યો, હે મહાત્મા, હું આ નગરના રાજાની પુત્રીને ભગવાન શિવની કથા સંભળાવવા જાઉં છું. પછી ઋષિના વેશમાં રહેલા ભગવાન શિવે જયને કહ્યું કે બેટા, આજે જ્યારે તું રાજકુમારીને કથા કહેવા મહેલમાં જાય ત્યારે એને પૂછજે કે દરરોજ ભગવાનની કથા સાંભળીને તે કઈ ઈચ્છા પૂરી કરવા માંગે છે. ઋષિ પાસેથી આ સાંભળીને જય મહેલમાં પહોંચ્યો અને રાજકુમારીને શ્રાવણ સોમવારની કથા સંભળાવવા લાગ્યો. કથા પૂરી થયા પછી જયે ઋષિના કહેવા મુજબ રાજકુમારીને પૂછ્યું, હે રાજકુમારી, તું દરરોજ કથા સાંભળીને કઈ ઈચ્છા પૂરી કરવા માંગે છે? ત્યારે રાજકુમારીએ જઈને કહ્યું કે પંડિતજી, હું દરરોજ ભગવાન શિવની કથા સાંભળું છું, જેથી મને એવો પતિ મળે જેની ચર્ચા આખા શહેરમાં થાય અને જેનું ભાગ્ય એટલું સારું હોય કે તેના ઘરમાં ધન અને કોઈ પણ વસ્તુની કમી ન હોય, અને તે એવો વરઘોડો લઈને આવે કે જે આ પહેલા કોઈએ ક્યારેય જોયો ન હોય. રાજકુમારીના આ શબ્દો સાંભળીને જય ચૂપ થઈ ગયો અને ઘરે પાછો ફર્યો. ઘરે પહોંચીને તે તરત જ ઋષિના રૂપમાં રહેલા ભગવાન શિવ પાસે ગયો અને તેમને બધી વાત કરી. ત્યારે ભગવાન શિવે જઈને કહ્યું કે ઠીક છે બેટા, હવે બીજા દિવસે જ્યારે તું રાજકુમારીને કથા સંભળાવવા જાય ત્યારે તેને ફરીથી એ જ પ્રશ્ન પૂછજે. જો રાજકુમારી એ જ વાતનું પુનરાવર્તન કરે તો તેને તરત જ કહી દેજે કે રાજકુમારી, આ નગરમાં તારો ઈચ્છિત પતિ હું જ છું. આટલું કહીને તું ત્યાંથી ભાગી જાજે. જયે ઋષિને કહ્યું, હે ઋષિ, હું એક ગરીબ પંડિતનો પુત્ર અને તે આ નગરના રાજાની પુત્રી, અમે કેવી રીતે લગ્ન કરી શકીએ? અને મારો પરિવાર તો એના પિતા દ્વારા આપવામાં આવતી દક્ષિણા ઉપર જ આધાર રાખે છે. જો રાજાને ખબર પડશે કે હું એની પુત્રી સાથે લગ્ન કરવા માંગુ છું તો એ મને અને મારા આખા પરિવારને ફાંસી આપી દેશે. કૃપા કરીને મને માફ કરો.
હું આ કામ નહીં કરી શકું. જયના શબ્દો સાંભળીને ઋષિના રૂપમાં રહેલા ભગવાન શિવે કહ્યું કે બેટા, જો તું મારી વાત નહીં માને તો હું મારી તપસ્યાના બળથી તને અને તારા પરિવારને બાળીને ભસ્મ કરી નાખીશ. આ સાંભળીને જય ગભરાઈ ગયો. તે વિચારવા લાગ્યો કે રાજા તો મને અને મારા પરિવારને પછીથી ફાંસી આપશે, પણ જો હું આ સંતની વાત નહીં માનું તો એ રાજા પહેલા જ તેના શ્રાપથી મારા પરિવારનો નાશ કરી દેશે. એટલે મહાત્માના ક્રોધથી બચવા માટે તે સંમત થયો. આમ વિચારીને તે રાજકુમારીને કથા કહેવા માટે મહેલ તરફ રવાના થયો. મહેલમાં પહોંચીને તેણે રાજકુમારીને કથા કહેવાનું શરૂ કર્યું. કથા પૂરી થયા પછી તેણે ફરીથી રાજકુમારીને પૂછ્યું કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવની કથા સાંભળીને તું કઈ ઈચ્છા પૂરી કરવા માંગે છે? રાજકુમારીએ ફરીથી પહેલા જેવો જવાબ આપ્યો. રાજકુમારીના આ શબ્દો સાંભળીને જયે કહ્યું કે રાજકુમારી, હું જ તારી ઈચ્છા મુજબનો વર છું. આ સાંભળીને તે તરત જ મહેલ છોડીને ઘરે પાછો ફર્યો. આ સાંભળીને રાજકુમારી ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને તેણે પોતાની એક દાસીને બોલાવી. તેને બધી વાત કરી અને કહ્યું કે તે તેના પિતાને આ બધું જણાવે. જ્યારે રાજાને આ વાતની ખબર પડી ત્યારે એ પણ જય ઉપર ખૂબ જ ગુસ્સે થયા અને તેમણે પોતાની પુત્રીને ખાતરી આપી કે એ પંડિતને આ માટે સજા જરૂર મળશે. પછી રાજાએ ઝડપથી તેના દરબારીઓ અને મંત્રીઓને એક સભામાં બોલાવ્યા અને તેમને આ બાબતે ચર્ચા કરવા કહ્યું. ચર્ચા ચાલુ હતી ત્યારે રાજાના એક મંત્રીએ રાજાને કહ્યું કે મહારાજ, એ પંડિતે ગંભીર અપરાધ કર્યો છે, એને ફાંસી આપવી જોઈએ, પણ એ બ્રાહ્મણ છે. જો તમે એને મૃત્યુદંડની સજા આપશો તો તમે બ્રાહ્મણ હત્યાના ગંભીર પાપના ભાગીદાર બનશો. એટલે તમારે એને કોઈ બીજી સજા આપવી જોઈએ, જેથી તમે બ્રાહ્મણ હત્યાના દોષી ન બનો અને એ પંડિતને પણ સજા મળે. રાજાએ લાંબા સમય સુધી આ વિશે વિચાર્યું. થોડા સમય પછી તેમણે પોતાના એક સૈનિકને બોલાવ્યો અને તેને તે પંડિતના ઘરે જઈને પોતાનો સંદેશો આપવાનો આદેશ આપ્યો કે રાજા તેની પુત્રીના લગ્ન તમારી સાથે કરાવવા તૈયાર છે, પણ તેની એક શરત છે અને જો તમે એ શરત પૂરી કરવામાં નિષ્ફળ જશો તો તમને અને તમારા આખા પરિવારને સખત સજા થશે. રાજાએ સૈનિકને પોતાની શરતો કીધી કે સૈનિક, મારી શરત એ છે કે લગ્નનો વરઘોડો એટલો ભવ્ય હોવો જોઈએ કે આ શહેરના દરેક વ્યક્તિ એની પ્રશંસા કરે.
જો તે આ શરત પૂરી નહીં કરે તો વરઘોડાના બધા સભ્યોને પણ ફાંસી આપવામાં આવશે. રાજાનો આદેશ મળ્યા પછી સૈનિક પંડિતના ઘરે જવા રવાના થયો. આ દરમિયાન જયે ઋષિના વેશમાં રહેલા ભગવાન શિવને આખી વાત કરી કે તમારી સૂચના મુજબ મેં રાજકુમારીને એ વાત કરી એટલે તે ગુસ્સે થઈ ગઈ. ટૂંક સમયમાં સૈનિકો ફાંસીનો સંદેશો લઈને અમારા ઘરે આવશે. આટલું બોલતાની સાથે જ રાજાના એક સૈનિકે જોરથી દરવાજો ખખડાવ્યો. દરવાજો ખખડવાનો અવાજ સાંભળીને પંડિત અરસદે દરવાજો ખોલ્યો. તેણે દરવાજા ઉપર એક સૈનિકને ઊભેલો જોયો. સૈનિકને જોઈને તેમણે પૂછ્યું, હે બ્રાહ્મણ, મને કહો કે તમે અહીં કેમ આવ્યા છો? એટલે સૈનિકે કહ્યું કે પંડિતજી, શું તમારો પુત્ર રાજકુમારી સાથે લગ્ન કરવા માંગે છે? જો એ તેની સાથે લગ્ન કરવા માંગે છે તો તેણે રાજાની એક શરત સ્વીકારવી પડશે. જો તે શરત પૂરી કરવામાં નિષ્ફળ જશે તો તેને અને તેના આખા પરિવારને સખત સજા કરવામાં આવશે. સૈનિકના શબ્દો સાંભળીને પંડિત અરસદ ગભરાઈ ગયા અને ગભરાઈને સૈનિકને પૂછ્યું કે સૈનિક, અમારે રાજાની કઈ શરત પૂરી કરવી પડશે? કૃપા કરીને અમને તે શરત જણાવો. પછી રાજાના સૈનિકે જયના પિતાને કહ્યું, હે બ્રાહ્મણ, રાજાની શરત એ છે કે લગ્નનો વરઘોડો એટલો ભવ્ય હોવો જોઈએ કે શહેરમાં બધા લોકો એની પ્રશંસા કરે અને કોઈએ ક્યારેય આવો વરઘોડો ન જોયો હોય. જો વરઘોડામાં કોઈ ખામી હશે તો રાજા લગ્નના બધા મહેમાનોને મૃત્યુદંડની સજા આપશે. સૈનિકની વાત સાંભળીને પંડિત અને તેનો પુત્ર ખૂબ જ ગભરાઈ ગયા. પછી ઋષિના વેશમાં રહેલા ભગવાન શિવે તેમને કહ્યું, હે બ્રાહ્મણ, તમે ડરશો નહીં. રાજાના સૈનિકને તમારો જવાબ આપો અને તેને વિદાય આપો, જેથી તે લગ્નની તૈયારીઓ શરૂ કરી શકે. પંડિતે પછી સૈનિકને પોતાનો જવાબ આપ્યો અને ત્યાંથી નીકળી ગયા. સૈનિક મહેલમાં પહોંચીને રાજાને બધું કહે છે, પરંતુ જ્યારે રાજાને પંડિત તરફથી હકારાત્મક પ્રતિભાવ મળે છે ત્યારે તે આશ્ચર્યચકિત થાય છે અને વિચારે છે કે આ ગરીબ પંડિતે આટલી મુશ્કેલ શરત કોના ઉપર વિશ્વાસ કરીને સ્વીકારી. આ દરમિયાન રાજાએ લગ્નની પાર્ટી માટે યોગ્ય વ્યવસ્થા કરી અને મનમાં વિચાર્યું, પંડિત અને તેનો પુત્ર મારી શરત પૂરી કરી શકશે નહીં અને શરત હારી જશે. પછી હું તેને અને તેના આખા પરિવારને સૌથી કઠોર સજા આપીશ. આ દરમિયાન જય જ્યારે પણ તે શહેરમાં કોઈને પણ તેના વરઘોડામાં જોડાવા માટે કહેતો ત્યારે તે ના પાડતા અને કહેતા, ના, હું આટલી જલ્દી મરવા નથી માંગતો. તમારી અંતિમ ક્ષણો નજીક છે.
તો શા માટે અમે લગ્ન સમારંભમાં મરવા માટે તમારી સાથે જઈએ? બધાની આવી વાતો સાંભળીને જય ખૂબ જ દુઃખી અને ચિંતિત થઈ ગયો કે હજી સુધી કોઈ તેની સાથે લગ્ન સમારંભમાં જવા માટે તૈયાર નથી થયું. હવે તેના લગ્નનો દિવસ આવી ગયો અને લગ્નના દિવસે જય વધુ ચિંતિત થઈ ગયો. જ્યારે ઋષિના વેશમાં રહેલા ભગવાન શિવે જયને ખૂબ જ ઉદાસ અને પરેશાન જોયું, ત્યારે તેમણે તેને કહ્યું કે બેટા, આજે તારા લગ્ન છે, છતાં તું આટલો ચિંતિત કેમ છે? મને કે, તું શા માટે આટલો ચિંતિત છે? એટલે જયે ભગવાન શિવને કહ્યું, હે ઋષિ, તમને કહેવાનો શું ફાયદો? મારું ભાગ્ય ખરાબ છે. છેવટે વ્યક્તિને જે તેના ભાગ્યમાં લખેલું હોય એ જ મળે છે. આ સાથે તે ભગવાન શિવ અને માતા પાર્વતી સાથે મહેલ તરફ રવાના થયો. મિત્રો, પછી ભગવાન શિવ અને માતા પાર્વતીએ પોતાની શક્તિઓનો ઉપયોગ કરીને બધા દેવતાઓ અને ગંધર્વોને માનવ સ્વરૂપમાં પરિવર્તિત કર્યા અને તેમને જયના લગ્નની શોભાયાત્રામાં જોડાવા માટે આમંત્રણ આપ્યું. પરિણામે બધા લગ્નના મહેમાનો ભવ્ય શોભાયાત્રા સાથે રાજાના મહેલમાં પહોંચ્યા. જ્યારે જયના લગ્નની શોભાયાત્રા મહેલની નજીક પહોંચી ત્યારે લોકો આટલી ભવ્ય શોભાયાત્રા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. એવું લાગ્યું કે તેઓ સ્વપ્ન જોઈ રહ્યા છે. તેઓને પોતાની આંખો ઉપર વિશ્વાસ ન આવ્યો. એટલે રાજાએ મનમાં વિચાર્યું કે કોઈ પણ તેની સાથે લગ્નની શોભાયાત્રામાં જોડાવા તૈયાર નહોતું અને હવે આટલા બધા મહેમાનો ક્યાંથી આવ્યા? મારે એકવાર તો જોવું જ જોઈએ. આમ વિચારીને રાજા તરત જ ત્યાં પહોંચ્યા. જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતીને રાજાએ લગ્નની શોભાયાત્રામાં આવતા જોયા ત્યારે રાજાએ બે બાળકોને જોરથી રડતા જોયા. એટલે તે ભગવાન શિવ પાસે ગયો અને તેમને પૂછ્યું, હે મહાત્મા, આ બાળકો કેમ આટલા રડી રહ્યા છે? એટલે મહાત્માએ કહ્યું, હે રાજન, આ બે બાળકો ખૂબ જ ભૂખ્યા છે, એટલે તેઓ આટલા બધા રડી રહ્યા છે. રાજાએ તેમને સૈનિકો સાથે ખાવા માટે મોકલ્યા. થોડી વાર પછી રાજાના સૈનિકો રાજા પાસે આવ્યા અને કહ્યું, હે રાજન, આ બે બાળકોએ પોતાનું બધું ભોજન પૂરું કરી દીધું છે, છતાં તેઓ હજુ પણ મોટેથી રડી રહ્યા છે અને કહે છે કે તેઓ ભૂખ્યા છે. પોતાના સૈનિકોના આવા શબ્દો સાંભળીને રાજા ખૂબ જ ગુસ્સે થયા, કારણ કે તેમનો ગર્વ તૂટી ગયો. પછી ભગવાન શિવ અને દેવી પાર્વતીના ચરણોમાં હાથ જોડીને બેઠા અને કહ્યું, હે ઋષિ, હવે મારું સ્વમાન તમારા હાથમાં છે, કૃપા કરીને મારું સ્વમાન બચાવો.
રાજા પાસેથી આવું સાંભળીને ભગવાને રાજાને કહ્યું, હે રાજન, તમારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, બધું સારું થઈ જશે. તમારે મહેલમાં જવું જોઈએ અને લગ્નની તૈયારીઓ શરૂ કરવી જોઈએ. ઋષિ તરફથી આ ખાતરી મળતા રાજાએ તેમને પ્રણામ કર્યા, કૃતજ્ઞતા વ્યક્ત કરી અને મહેલ તરફ પ્રયાણ કર્યું. રાજાએ શહેરને ફૂલોની માળાથી શણગાર્યું અને વરઘોડાનું સ્વાગત કર્યું. જ્યારે વરઘોડો મહેલમાં પ્રવેશ્યો ત્યારે શહેરના કેટલાક લોકો આ દ્રશ્ય જોઈને કહેવા લાગ્યા, આ પૂજારીનું ભાગ્ય બદલાઈ ગયું છે. ભગવાન શિવે પોતે તેના ઉપર આશીર્વાદ વરસાવ્યા છે. એવું લાગે છે કે કોઈ ધનવાન રાજાનો વરઘોડો ત્યાંથી પસાર થઈ રહ્યો છે અને અમે અમારા જીવનમાં ક્યારેય આવો વરઘોડો જોયો નથી. લોકો પાસેથી આવા શબ્દો સાંભળીને ઋષિના વેશમાં માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, હે ભગવાન, એ સાચું છે કે જે કોઈ તમારા આશીર્વાદ મેળવે છે એના માટે ધનના ખજાના ખુલી જાય છે. ત્યારબાદ જય અને રાજાની પુત્રીના લગ્ન બધી વિધિઓ સાથે થયા અને રાજા ભાવનાત્મક રીતે જય સાથે તેની પુત્રીને વિદાય આપે છે. ભગવાન શિવ અને દેવી પાર્વતીની કૃપાથી પંડિત હર્ષદ ખૂબ જ ધનવાન માણસ બન્યા. એમના ઘરમાં કોઈ પણ વસ્તુની કમી નહોતી. તે પછી જયની માતા સુશીલાએ ફરીથી સોમવારે ઉપવાસ કરવાનું અને ભગવાન શિવની પૂજા કરવાનું શરૂ કર્યું.